કાર્યક્રમ ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યો છે અને આજના કાર્યક્રમના મુખ્ય કલાકાર આપણા નવસારીની જેની કર્મભૂમિ છે, એકથી પાંચ ધોરણ એ અહીંયા શાળા નંબર છમાં ભણેલા છે, એવા હિતેશભાઈ અંટાળાને જોરદાર તાળીઓથી વધાવીએ. હિતેશભાઈ ઊભા થજો. હિતેશભાઈ ઊભા થજો. ઊભું થવું પડે. આ ઘરનો જોગી જોગતો એવું થોડું છે આપણે. હિતેશભાઈ અંટાળાનું સ્વાગત કરવા માટે આજના નાસ્તાના સૌજન્ય એવા મનસુખભાઈ અને રંગપરિયા સાહેબને વિનંતી કરીએ, હિતેશભાઈનું સ્વાગત કરશે. રંગપરિયા સાહેબ અને મનસુખભાઈને વિનંતી. ભાઈ બીજા ફૂલ લાવો. જગદીશભાઈ ઢોલરિયા ભજની જો અહીંયા બેઠા, સંગીતાબેન આવી જાઓ, કઈ વાંધો નહીં, ત્યાં ઉભો રહ્યો તો વાંધો નહીં. ઓમભાઈ દવે કાર્યક્રમ ખાસ કરીને જ્યારે કરો આવ્યો હોય ને તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત હોય ત્યારે કંઈ નહીં કહેતા, સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ જે પ્રવૃત્તિઓ કરી રહ્યો છે અને જે રીતે આપણે બધા આનંદ અને ઉત્સાહથી કામ કરી અને સમાજને ઋણ સ્વીકારવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યારે આપણી વચ્ચે આપણા જ સમાજના પીઆઈ કોરાટ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. ચિમનભાઈ ગજેરાને વિનંતી કોરાટ સાહેબનું સ્વાગત કરે.